ખોલ તો ભાઈ, બતાવી દે એકવાર સ્માર્ટફોન. જોવો મિત્રો, હે જોઈ લ્યો, કરી દે પેક અને આપી દે ને.
સ્માર્ટફોન લઈ આવ્યા છે મારા માટે.
મિત્રો જોઈ લઈ.
સ્માર્ટફોન છે.
હા, welcome back to new video. ફરી એકવાર મિત્રો આપણા નવા અને ધમાકેદાર વિડીયોને તમારું સ્વાગત છે. અને મિત્રો જો આ આપણા કન્ટેસ્ટન્ટ, આજનો વિડીયો એકદમ મજેદાર અને યુનિક રહેવાનો છે, યુનિક રહેવાનો છે, કારણ કે આપણે આજે કરવાના છે kachori challenge.
રોમ રોમ.
એક મિનિટની અંદર જે જાજી કચોરી ખાઈ જાય ને એ આ વિડીયોની અંદર વિજેતા રહે અને એને મળી છે એક બ્રાન્ડ ન્યૂ સ્માર્ટફોન, એ વળી પ્રાઇઝમાં, બરાબર?
સ્માર્ટફોન.
તો આપણે ફટાફટ વિડીયોની શરૂઆત કરી. વિડીયો શરૂઆતથી લઈને એન્ડ સુધી પૂરો જોતો અને વિડીયો મજા આવે તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફટાફટ વિડીયો શરૂ કરી. ફાઇનલી મિત્રો જોયો આપણો આ પેલો કન્ટેસ્ટન્ટ, આ રહી આપણી સ્ટોપ વોચ અને 3 2 1 કઈ ખાવાનું ચાલુ. ભેડવા માંડ, તને જેટલી મજા આવે એટલી. હાલ મિત્રો, આને ખાવાની એક મિનિટની અંદર કેટલી? આને હાથમાં અત્યારે છે ને 10 કચોરી છે.
10 કચોરી છે
એક મિનિટની અંદર જાજામાં જાજી કચોરી એને ખાવાની છે, તો એ આ વિડીયોનો વિજેતા રહે, તો એ આ વિડીયો જીતી શકશે. જોઈ લ્યો, ખાવાનું ચાલુ જ છે. કચોરી ચબાઈ ચબાઈ ચબાઈ. મિત્રો અહીંયા અડધી મિનિટ તો પૂરી થવા આવી છે.
મિત્રો, 30 સેકન્ડ તો થઈ ગઈ છે.
કેટલી કચોરી ખાધી હતી હજી?
બે.
બે જ હજી ખાધી. અડધી મિનિટ તો પૂરી થવા આવી મિત્રો, જુઓ તમે જોઈ શકો છો.
હવે એ વધીને ત્રણ ખાઈ શકશે
વધીને કદાચ ત્રણ ખાઈ શકશે બીજો કન્ટેસ્ટન્ટ બોલે એવી રીતનો. હાલ હાલ, ખા ખા ખા, ચાલુ રહી, ચાલુ ચાલુ. હું એલા કચોરી બચોરી ઘટે એમ નથી ને.
મિત્રો. હવે 50 સેકન્ડ થઈ ગઈ છે. 50 સેકન્ડ, ટાઈમર બતાડ ભાઈ. 50 સેકન્ડ થઈ ગઈ છે.
જો મિત્રો 50 સેકન્ડ, હવે એની પાસે માત્ર ને માત્ર 10 સેકન્ડનો ટાઈમ છે. કચોરી એના હાથમાંથી 10, એમાં જે એને કદાચ કેટલા હાલે, પાંચમી કચોરી હાલે મિત્રો.
10 સેકન્ડ. પાંચમી છે હવે.
3 મિત્રો, ટાઈમ આઉટ.
હાલો, પૂરું. ચાર ખાઈ ગયો.
તો મિત્રો જો એક મિનિટનો ટાઈમ સમાપ્ત થઈ ગયો છે અને એને ખાધી છે કમસે કમ કેટલી કચોરી, તું જ કહી દે.
પાંચ,
4.
ચાર જ કચોરી ખાધી મિત્રો, પાંચેય ની ચાર.
ચાર જ.
એક મિનિટની અંદર ચાર જ કચોરી ખાધી છે. હવે એના પછીના બે કન્ટેસ્ટન્ટ હજી બાકી છે. હવે એ જો આનાથી જાજી કચોરી ખાશે અને ફર્સ્ટ નંબર ઉપર આવી છે તો એને બ્રાન્ડ ન્યૂ સ્માર્ટફોન ગિફ્ટમાં આપવામાં આવશે, બરાબર? વિડીયોમાં બન્યા રહેજો અને મજા આવતી હોય ને વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, નેક્સ્ટ કન્ટેસ્ટન્ટ હું છું. હવે ઉનો વારો પૂરો થઈ ગયો ઓલા ભાઈનો અને મારા હાથમાં 10 કચોરી છે અને આ રહી આપણે 1 મિનિટ. હાલો ભાઈ, ચાલુ કરી દો.
હાલો 3 2 1, હાલ કઈ ચાલુ ખાવાનું. હાલ ખાવાની હો. તે કેટલી ખાધી હતી? ચાર.
મેં 4 ખાધી હતી.
અને ચાર કચોરી ખાધી હતી. હવે ચારથી વધારે ખાય ને તો એનાથી ઉપર નંબરમાં આવી જાય. ખાજી હો,
ખાવા જાય ભાઈ, ખાઈ ને.
મુંજા તો નહીં હો, ખાતો રહેજે. મિત્રો આના હાથમાં પણ 10 કચોરી આપી છે, પેલા કન્ટેસ્ટની જેમ સેમ જ.
સ્માર્ટ વોચ બચાવી દે. બતાય બતાય, સ્માર્ટ વોચ કેટલી થઈ ટાઈમથી?
સ્માર્ટ વોચ, સ્ટોપ વોચ, અડધી મિનિટ સમાપ્ત. કેટલી ખાધી?
પાંચ.
5 ખાઈ ગયો મિત્રો અડધી મિનિટમાં. એવરેજ તો હે ભાઈ ની હો,
એવરેજ આપી હો.
એવરેજ આપી. હવે
જોરદાર. 10 તો ફાઇનલ. ચાલો ભાઈ, બીજી તૈયાર રહી ગયો, બીજી તૈયાર રહી ગઈ હાથમાં,
આખું મોઢું ભરાઈ ગયું હવે. લે ભાઈ,
બીજી દઈ જાય. મિત્રો સુવિધા એક તો કાંઈ નથી, કાંઈ પ્લેટ બ્લેટ લેવા નથી એટલે હાથમાં રાખીને ખાવી પડે છે, કારણ કે વિડીયો બનાવવાની પ્લાનિંગ તાત્કાલિક થઈ ગઈ હતી. હાલો કેટલી થઈ? હાલો 10 સેકન્ડ જ જેવો તારી પાસે. હવે બે કચોરી દે ફટાફટ, કચોરી કચોરી લાઈ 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 લાઈ.
લાઈ.
હાલો મિત્રો ઉપરથી બીજી 3 એટલે 13 કચોરી થી. હાલો 3, હાલો
વાહ, પૂરે પૂરું પૂરું.
પૂરું.
ટાઈમ સમાપ્ત મિત્રો. જો રિએક્શન જો,
રિએક્શન જોઈ લ્યો, આખું મોટું ભરેલું છે
રિએક્શન આ જો. બસ બસ. તો મિત્રો જો 1 મિનિટનો ટાઈમ આર્યો અને આર્યો કન્ટેસ્ટન્ટ. હવે એના મોઢે સાંભળો એનું બધું કેવી રીતનું છે.
મિત્રો, મેં એટલી સ્પીડ રાખીને ખાવામાં તો એક મિનિટમાં 10 કચોરી માંડ ખવાણી. આખું મોઢું ભરાઈ ગયું, બહાર નીકળી દીધી. એક મિનિટમાં 10 ખાધી.
કચોરી મિત્રો એમ તો ચબાવી હે ને આપણા મોઢા માટે બહુ હે ને અઘરી પડે. હવે પેલો કન્ટેસ્ટન્ટ તો જો કે આઉટ છે આ ગેમથી, એટલે એનો તો સ્માર્ટફોન ગયો. હવે આ છે બધાની આગળ અત્યારે. હવે ચોથા ત્રીજા કન્ટેસ્ટન્ટને આપણે ઉતારી, બરાબર? એ કેટલી ખાઈ ગયા, બરાબર? આપણે બધાના ગજા માપવાના જ છે. તો મિત્રો આ રહ્યો આપણો ચોથો કન્ટેસ્ટન્ટ 10 કચોરી સાથે, બરોબર?
ત્રીજો, ત્રીજો, ત્રીજો.
હે ત્રીજો કન્ટેસ્ટન્ટ, હા સોરી મિત્રો, 10 કચોરી સાથે. આ રહી સ્ટોપ વોચ, 3 2 1 કઈ ચાલુ.
મિત્રો, મને લાગે આ 50 કચોરી ખાઈ જાય એક મિનિટમાં.
1 મિનિટમાં
એવું લાગે.
હા, 50 ખાઈ જાય લગભગ.
જોઈ લ્યો તમે, ખાવાનું ચાલુ છે ને કચોરી.
ના, બીજી બીજી ખાધી મિત્રો.
સ્ટોપ વોચ તમે જોઈ શકો છો કેટલો
હાલો,
બીજી ખાલી દીધી અંદર મોઢામાં.
ટાઈમ થયો, 15 સેકન્ડની અંદર 2 કચોરી ફાઇનલ,
ત્રીજી હાથમાં લઈ જાય હવે. જો હાથમાં લીધી ત્રીજી, જો હાથી મેલ લીધી, લીધી હાથમાં, મોઢામાં નાખી. હાલો ત્રીજી.
3 કચોરી.
હા, ત્રીજી નાખી અંદર,
મિત્રો, હવે 30 સેકન્ડ થવા આવી છે.
હા 30 સેકન્ડ થવા આવી છે
ત્રીજી ખાવા આવી છે, ત્રીજી પડી છે.
ત્રણ કચોરી ખાધી છે. થોડાક.
એની એવરેજ કઈ છે નહીં, કઈ બહુ
હા હા,
મિત્રો. આની અડધી મિનિટ સમાપ્ત.
જોઈએ છે.
હવે આની મારે પાસે બસ ફક્ત અડધી મિનિટ જ છે.
એની એવરેજ કઈ બહુ છે નહીં જોયું.
જાજી કઈ એવરેજ છે નહીં એની, જોઈ શકો છો. એ મિત્રો ખાલી નાટક કરે છે, કચોરી જે મોઢામાં ગઈ નથી હો.
નાટક કરે, એને ખાવી જ છે, એને કઈ બધામાં
એને ખાવાની ભૂખ છે, એને ખાવી છે ખાલી.
હાલ હાલ હવે
ભાગ નથી લેવો એને.
એને આઈફોન નથી જોતો.
50 સેકન્ડ તો 10 સેકન્ડ છે તારી પાસે. હવે કેટલી ખાધી?
ના, એટલી જ ખાવ ને. 3, 4,
તઈને જ ખાવાની, 4 ખાવાની.
હજી ખાઈ જાય ખાધી.
એકાદી ખાઈ જાય તો 7 સેકન્ડ છે, આગળ રહીશ.
એટલે એનું મોઢું ભરાઈ ગયું આખું.
હાલો
હાલો પૂરું મિત્રો.
એ તો આખી ઓરા છે,
ટાઈમ સમાપ્ત. કેટલી છે બધાય?
આખી ઓરાણ એની.
હા મિત્રો જો આ રહ્યો એક મિનિટનો સમય અને આ રહ્યો આપણો કન્ટેસ્ટન્ટ ત્રીજો. એને 1 મિનિટની અંદર ખાધી કેટલી? 5 કચોરી.
5,
5 કચોરી ખાધી ને હજી ચાવવાનું ચાલુ જ છે. આપણે ફટાફટી ચાવી ના લઈ નહીં આપણે બીજા કન્ટેસ્ટન્ટનો વારો પતાવી દે, બરાબર? તું ચાવતો રહે તો બીજા કન્ટેસ્ટન્ટનો વારો લેતા આવી, બરાબર?
કાંઈ વાંધો નહીં ગયો.
હાલો મિત્રો,
મિત્રો, આ રહ્યો આપણો ચોથો કન્ટેસ્ટન્ટ અને આ રહ્યો આપણે ટાઈમ વોચ. આપણે કરી ટાઈમ વોચ ચાલુ અને એના હાથમાં છે 10 કચોરી. તો આપણે ટાઈમ વોચ ચાલુ કરી દઈએ. હાલો, ટાઈમ વોચ ચાલુ. મોઈન ખાવા હાલ ભાઈ. હા ભાઈ, એક ખાધી હજી, કેટલી ખાય? આ ટાઈમ વોચ ચાલુ છે, જોઈ લ્યો.
દાંત કાઢે હીવડો એ તો કઈ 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 અવાજ આવે મોઢામાં,
ટાઈમ વોચ જોઈ છે એને છે હું હો ખાઈ જઈશ એક મિનિટમાં.
મોઢો પડતો નથી.
કેટલે ખાયા નરેશભાઈ?
5 થી 6 મારા અંદાજે માન ખાઈ છે.
હાલો ભાઈ, નરેશભાઈના અંદાજે 5 થી 6 જ ખાઈ શકશે. હવે અડધી મિનિટ તો પૂરી થઈ ગઈ છે.
તો તો હોકી રહેવાનો છે યાર.
આમાં નરેશભાઈનો અંદાજો સાચો લાગે છે થોડો થોડો.
સાચો જ હોય. પથ્થર કે લકીર હું બોલું ને મારે એમ લખી લેવાનું છૂટ તમે તમારે એ કાંઈ નહીં.
40 સેકન્ડ થઈ, 40 સેકન્ડ થવા આવી.
વર્ષો વર્ષ
40 સેકન્ડ પૂર્ણ થઈ છે.
એ જોયા જોઈ થાય છે ઈવડો એ તો બહુ વોચમાં. એને એમ છે કે હું જાજી ખાઈ શકું.
એ વધીને ને મિત્રો, એ વધીને ને 7 થી 8 કાંઈ એક છે, સમજ્યા?
આ બાજુ રાખો કેમેરો થોડો.
કેમેરો થોડોક આગળ રાખો.
50 સેકન્ડ પૂર્ણ થઈ છે મિત્રો, અને એને હાથમાં હજી 6 કચોરી એને ખાધી છે અને 4 હાથમાં છે. હવે કેટલી ખાઈ શકે
હજી બે ખાય એક છે, એટલે એનો ટાઈમ
મિત્રો? એનો
હાલો, ટાઈમ પૂરો થઈ
પૂરો થઈ જાય.
ટાઈમ પૂરો થઈ ગયો, જોઈ
ટાઈમ
ગયો, હવે મૂકી
લ્યો.
પૂરો.
દો.
હાલો ભાઈ, પૂરું.
હાલો, 1 મિનિટ પૂરી, ટાઈમ પૂરો, જોઈ લ્યો.
હવે એનું રિએક્શન જોઈ લ્યો તમે.
તો મિત્રો, આપણા ચોથા કન્ટેસ્ટન્ટને 1 મિનિટમાં 5-6 કચોરી ખાધી, 7 કચોરી ખાધી ચોથા કન્ટેસ્ટન્ટને.
હાથ
અને પહેલા કન્ટેસ્ટન્ટને ખાધી 4 કચોરી અને ત્રીજા કન્ટેસ્ટન્ટને ખાધી કેટલી?
ચાર હાથ
7 કચોરી. રેડી? ખોટું બોલ્યા છે, પણ આપણે હાથ ગણી અને મેં
હાથ ગણી તો
5 કા 6 ખાધી છે.
ખાધી 10 કચોરી, એટલે આઈફોન હું જીત્યો. ચાલો ભાઈ, તમારું શું કેવું?
સ્માર્ટફોન. મિત્રો, મેં ખાધી 7 કચોરી, આને ખાધી છે 10, ઉને 4 અને આને 5 કચોરી. એ હાથ કહેતો હતો, ખોટું કીધું એને. 5 કચોરી એને ખાધી. એટલે આપણો કેટલામાં કન્ટેસ્ટ હતો, કેટલામાં હતો? બીજો વારો આનો હતો. એટલે આપણો આ વિડીયોનો વિનર છે બીજો કન્ટેસ્ટન્ટ, એને મળશે બ્રાન્ડ ન્યુ સ્માર્ટફોન પ્રાઇઝમાં, બરાબર? એ ક્લિપ આપણે વિડીયોમાં નાખી દેવું, એડ કરજો, કારણ કે સ્માર્ટફોન ભેગો લઈ આવવા નથી,
અમે લેવા જવાના છે મિત્રો મારાથી દૂર શહેરે.
ભેગો નથી. એ ક્લિપ આપણે આ વિડીયોમાં એડ કરી દેવું, બરાબર?
આપણા બધા મને આઈફોન લઈ, સ્માર્ટફોન લઈ દે.
વિડીયો મજા આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો નવા ટોપિકમાં. મિત્રો, જો આર્યો વિનર, અંધારું થઈ ગયું છે, સ્માર્ટફોન લઈને આવી ગયા છીએ અને મોડું થઈ ગયું, હજી કોઈ જમ્યા પણ નથી. અને દઈ દે પછી જમવા જાય ડાયરેક્ટ. ખોલ તો ભાઈ, બતાવી દે એકવાર સ્માર્ટફોન. જોવો મિત્રો, હે જોઈ લ્યો, કરી દે પેક અને આપી દે એને.
આપણે સ્માર્ટફોન લઈ આવ્યા છે મારા માટે,
મિત્રો જોઈ લઈ, આ સ્માર્ટફોનનો વિજેતા છે, કચોરી ચેલેન્જમાં જીતીને આવી ગયો છે ને આ સ્માર્ટફોન હવે એનો છે.
સ્માર્ટફોન છે.
વિડીયો પસંદ આવ્યો વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.